ગુજરાતના માથે કમોસમી વરસાદ અને વાવાઝોડાની ઘાત આવવાની શક્યતાઓ છે, જેમાં gujarat પર ફરી એકવાર વાવાઝોડાનો ખતરો છે. અરબી સમુદ્રમાં બનેલું દબાણ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે. અરબી સમુદ્રમાં ચક્રવાતનું દબાણ તેજ બન્યું છે. વાવાઝોડું gujarat તરફ આગળ વધશે. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વાવાઝોડા સાથે વરસાદ પડશે. આજે ઉત્તર ગુજરાતના વિવિધ વિસ્તારોમાં જેમ કે ખેડા, આણંદ, પંચમહાલ, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ અને મહીસાગર વગેરેમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વાવાઝોડા સાથે 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓ જેમ કે વડોદરા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી અને દમણ, દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં 2 દિવસ છૂટોછવાયો સામાન્ય વરસાદ રહેશે, ત્યારબાદ વરસાદનું જોર વધવાની સંભાવના છે. રાજ્યમાં નૈઋત્યના ચોમાસાનું સત્તાવાર આગમન થાય એ પહેલાં જ અરબ સાગરમાં સર્જાયેલ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે 26 મે સુધી ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા જિલ્લા વાઇઝ વરસાદનું ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરાયું છે. આગામી 5 દિવસ માછીમારોને પણ ચેતવણી આપવામાં આવી છે. અરબ સાગરમાં સર્જાયેલું લો પ્રેશર વાવાઝોડામાં પરિવર્તિત થાય એવી સંભાવના વ્યક્ત કરી છે. જોકે હવામાન વિભાગ તરફથી હજી સુધી વાવાઝોડા અંગે કોઈ સત્તાવારી વિગત જાહેર કરવામાં આવી નથી.
જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ આજની તારીખે લો પ્રેશર બની ગયું છે અને એ સિસ્ટમ છે એ મજબૂત બનીને આજે 21 તારીખના રોજ એ લો પ્રેશર સિસ્ટમ બની ગઈ છે. લો પ્રેશર છે, હવે એની મુવમેન્ટ છે થોડીક પશ્ચિમ તરફ બતાવી રહ્યું છે. એટલે અત્યાર સુધી આપણે એક અપેક્ષા હતી કે જો દરિયાના કાંઠા નજીક જ આ સિસ્ટમ આગળ ચાલશે તો વાવાઝોડું નહીં બને, પણ થોડીક પશ્ચિમ દિશા તરફ આની મુવમેન્ટ થઈ રહી છે. એટલે હવે આમાં વાવાઝોડું બનવાના ચાન્સ વધતા જાય છે. કેમ કે અત્યારે અરબ સાગરની અંદર તાપમાન હોય, ભેજ હોય અને બીજા અન્ય પરિબળો છે એ વાવાઝોડું બનવા માટે ફેવરેબલ છે. એટલે આ સિસ્ટમ છે એ કદાચ વાવાઝોડું બને તેવી શક્યતાઓ આજે ઉદ્ભવી રહી છે. એટલે ખાસ આમ સતત આપણે આમ તો માહિતી આપતા રહ્યા છે અને આપણે એ પણ જણાવતા હતા કે જે મે મહિનાનું છેલ્લું અઠવાડિયું છે, એટલે કે જે 22 તારીખથી લઈ અને 28-30 તારીખ સુધી વરસાદો પણ પડવાના છે. એ તો આપણે અગાઉથી અનુમાન હતું, પણ વાવાઝોડું બનશે કે નહીં આપણી અસમંજસતા હતી. આજે આપણે એટલું કહી શકાય વરસાદ તો ચોક્કસથી પડવાના છે, પણ કદાચ વાવાઝોડું પણ બની શકે. હજુ વાવાઝોડું બને તે ફાઇનલ નથી.